નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે નવી ફોટ ગામ, ત્યાં જોવા માટે આવ્યા છે. તો ખેડૂત ભાઈનું નામ છે આપણે નિલેશભાઈ કનારા. તો એને આપણે પૂછીએ આ કે કેવું રિઝલ્ટ છે. એને અલગ પ્રોડક્ટ એ વાપરેલી છે અને ઓમ રુદ્રાએ વાપરેલું છે અને આજની તારીખ છે 15/8/2024. તો ખેડૂત ભાઈને પૂછીએ એને કેવું રિઝલ્ટ લાગ્યું. તમારું નામ?
મારું નામ નિલેશભાઈ અર્જુનભાઈ કનારા.
અવાજથી બોલજો. નિલેશભાઈ ગામ તમારું?
અર્જુનભાઈ કનારા. નવી ફોટ, ખંભાળીયા, દેવભૂમિ દ્વારકા.
નવી ફોટ, તાલુકો ખંભાળીયા અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. આજની તારીખ નિલેશભાઈ?
15/8/2024.
15/8/2024. તમારા મોબાઈલ નંબર?
91069 94504.
91069 947.
94504.
આજની તારીખ નિલેશભાઈ?
15/8/2024.
15/24. તમારા મોબાઈલ નંબર તો બોલી.
હા હા.
આ તમારે શેનું વાવેતર છે?
આ આપણે બધી મગફળીનું વાવેતર છે.
આ એ મગફળી છે, આ એ મગફળી છે,
આ એ મગફળી, હા, એ બધી મગફળી.
અને આ પણ મગફળી છે.
હા,
કેટલા વીઘાની મગફળી છે તમારે?
30 વીઘાની.
આજ વખતે પહેલી જ વખત તમે ઓમ રુદ્રા વાપરેલું છે, તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
પહેલી જ વખત. ના, રિઝલ્ટ સારું છે. આમાં 12-32-16 વાવેલું છે અને આમાં ઓમ રુદ્રા વાવેલું છે. આમાં ઓમ રુદ્રા વાપરેલું છે.
તો બેમાં કંઈ ફરક છે કે સરખું જ છે?
કંઈ બે સરખું જ છે.
અને તમે એટલો સમસ્યા તમે વાપરો છો તો કોઈ આવ્યું છે વાડી સુધી પૂછવા?
ના, કોઈ નહીં.
તો આજે આપણે જ્યાં બધે ગયું હતું આપણું ઓમ રુદ્રા, અહીંયા આટો માર્યો છે બધે આપણે ભેગા રહીને, તો બધાના રિઝલ્ટ જોયા ને આપણે?
હા હા હા, બધે. હા હા હા, બધે છે.
તો તમે શું કહેવા માગશો આપણા ગ્રુપના મિત્રોને?
કે ના, ઓમ રુદ્રાનું એમ કહું કે એક કંઈ નહીં તો એક થેલીનો પહેલાં ઉપયોગ કરાય, પછી સારું રિઝલ્ટ લાગે તો વધારે ઉપયોગ કરાય. આપણે પરવા આ ગયા વર્ષે 7 થેલીનો ઉપયોગ કરેલો છે. પરવા 30એ 30 વીઘામાં બધામાં ઉપયોગ કરવાનો છે.
એટલે તમને વાપરવાથી આત્મસંતોષ થયો છે ને?
હા, આત્મસંતોષ.
તો તમે નિલેશભાઈ ઓમ રુદ્રા વાપર્યું એ બદલ હું તમારો દિલથી ધન્યવાદ માનું છું. અને તમે ભાઈ ઓમ રુદ્રા વાપરેલું છે, તમે વાડીએ નહોતા, હું ગયો જ તો.
હા, આપણે ગ્રુપમાં 4-5 જણા છે, અમે બધાએ ઓમ રુદ્ર વાપરેલ છે અને અમને ખરેખર ઓમ રુદ્રની સાથે 22-32-16 અને ડીએપી જેવું રિઝલ્ટ મળેલ છે એની હારોહાર. એટલે સારી પ્રોડક્ટ અને વાપરવા જેવી, ખરેખર એક વખત ટ્રાય કર્યા જેવી છે.
તમારું આખું નામ
મારું આખું નામ પિંડારિયા રમેશ પરબતભાઈ, ગામ નવી ફોટ.
અને ગામ તમારું? નવી ફોર્ટ.
હા, મોબાઈલ નંબર છે 8530701314.
મોબાઈલ નંબર તમારા? અને આજની તારીખ 15/8/2024.
હા, 15/8/2024.
તમે કેટલી બેગ વાપરેલી હતી?
આપણે ટોટલ 3 બેગ વાપરેલી છે. પણ આવતા વર્ષે મારે જમીન 10થી 12 વીઘા, આવતે વર્ષે બધામાં પાછો ઉપયોગ કરવાનો જ છે.
તો તમે બધાએ ઓમ રુદ્રા વાપર્યું છે એ બદલ હું તમારો બધાનો આભાર માનું છું અમીરભાઈ. અને બને એટલા ખેડૂતોને મારા વતી કહેજો કે ઓમ રુદ્રાનો ઉપયોગ કરે. અને તમે કિંમતી સમય આપ્યો બધાને ધન્યવાદ.
ચોક્કસ ચોક્કસ.